નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રખડતા શ્વાનનો ત્રાસ વધી જતા આરોગ્ય કર્મચારીઓને સારવાર અર્થે આવતા દર્દીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા સ્ટાફ નર્સને 10 દિવસ અગાઉ જ રખડતા શ્વાનોએ 2થી 3 જગ્યાએ બચકા ભર્યા હોવાનો બનાવ બન્યો હતો, જે બનાવ બાદ આરોગ્ય કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો, જેને લઈને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સિક્યુરિટી મૂકવામાં આવે તેવી આરોગ્ય કર્મચારીઓમાં માંગ ઉઠવા પામી છે. તેમ છતાં આજ દિન સુધી સિક્યુરિટી મૂકવામાં આવ્યો નથી. ત્યારે સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હાલમાં રખડતા શ્વાનનો જમાવડો જોવા મળતો હોય, રખડતા શ્વાનના ભયને કારણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જાળી બંધ કરવા આરોગ્ય કર્મચારીઓ મજબૂર બન્યા છે. તો બીજી તરફ રખડતા શ્વાનના ભયના ઉધાર હેઠળ આરોગ્ય કર્મચારીઓ હાથમાં લાકડીઓને લઈને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં નીકળવાની ફરજ પડી રહી છે. તેવામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં રખડતા શ્વાનનો જમાવડો જોવા મળતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ અને સારવાર અર્થે આવતા દર્દીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. Shinor Samachar News.
મારું નામ રોહિત ધર્મિષ્ઠા અનિલકુમાર છે. હું અહીંયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવું છું. મને 10 દિવસ પહેલાં જ કૂતરું કરડેલું હતું. હું ગાડી પાર્કિંગમાં ગાડી લેવા જતી હતી ત્યારે જ મારી પાસે કૂતરા પાછળ દોડ્યા અને મને 3 જગ્યા પર બચકા ભરી ગયા છે અને હજુ પણ કૂતરા અહીંયા આગળ ફરિયાદ કરે છે.
ને
અને અહીંયા આગળ અમારું એવું છે કે અહીંયા આગળ સિક્યુરિટી મુકાય એની અમને માંગ છે.
અહીંયા પેશન્ટો આવતા કૂતરાથી ડરે છે.
અને પેશન્ટો પણ કૂતરાથી ડરે છે. અહીં આગળ જ બેસી રહે છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગેટ પાસે જ.